નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, નેશનલ પેન્શન સિસ્ટમને લઈને પેન્શનરો માટે એક વધુ મહત્વની અપડેટ સામે આવી રહી છે. Pension Fund Regulatory and Development Authority National Pension સિસ્ટમમાં જોડાવા માટે મંજૂર થયેલ નિવૃત્તિ ભંડોળના સભ્યોને માહિતી આપવામાં આવી રહી છે, જેમાં જણાવવામાં આવ્યું છે, Pension Fund Regulatory and Development Authority National Pension System NPS સહિત જણાવેલ એક્ટ હેઠળ પેન્શન યોજના નિયમન દ્વારા વૃદ્ધાવસ્થા આવક સુરક્ષા પ્રોત્સાહન આપવાના હેતુ માટે પીએફઆરડીએ એક્ટ 2013 હેઠળ સ્થાપિત એક વૈધાનિક સત્તા છે. એનપીએસ એક વ્યાખ્યાયિત યોગદાન પેન્શન યોજના છે અને કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય સ્વાયત્ત સંસ્થા, રાજ્ય સરકારો, રાજ્ય સ્વાયત્ત સંસ્થાના કર્મચારીઓ માટે 2004માં શરૂઆતમાં રજૂ કરવામાં આવી હતી. સ્વૈચ્છિક ધોરણે કોર્પોરેટ અને ભારતીય નાગરિકોના કર્મચારીઓ માટે આ યોજના પાછળથી લંબાવવામાં આવી હતી. આવકવેરો કાયદો 1961ની જોગવાઈ એનપીએસ હેઠળ વિવિધ કર લાભો પ્રદાન કરે છે. નિવૃત્ત સમયે તે સંચિત પેન્શન સંપત્તિના 60% સુધી કરમુક્ત એકમ રકમ તરીકે ઉપાડવાની મંજૂરી આપે છે, જ્યારે બાકીની રકમનો ઉપયોગ વાર્ષિકી સેવા પ્રદાતાઓ પાસેથી વાર્ષિકી ખરીદવા માટે થાય છે, જેના પર Goods and Service Tax GST મુક્ત છે. વર્ષોથી એનપીએસ એ જોખમ અને વળતરના પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને વિવિધ ક્ષેત્રો માટે મંજૂર રોકાણ માર્ગદર્શિકા અનુસાર વિવિધ સંપત્તિ વર્ગોમાં રજિસ્ટર્ડ પેન્શન ફંડ્સ દ્વારા કોર્પસના રોકાણ દ્વારા ગ્રાહકોને સતત ઉચ્ચ વળતર આપ્યું છે. એનપીએસ હેઠળની તમામ પ્રવૃત્તિઓ પીએફઆરડીએ એક્ટ 2013 અને સત્તાધિકારી દ્વારા સૂચિત રેગ્યુલેશન હેઠળ નિયંત્રિત થાય છે. વધુમાં, એનપીએસ હેઠળની પ્રવૃત્તિઓ સંપૂર્ણપણે ડિજિટલ છે અને પારદર્શક રીતે સંચાલિત થાય છે, જેમાં મોબાઈલ એપ્લિકેશન અથવા તો સબસ્ક્રાઇબરના લોગિનનો ઉપયોગ કરીને દૈનિક ધોરણે સબસ્ક્રાઇબરને વ્યક્તિગત પેન્શન કોર્પસ પર અપડેટ કરેલી માહિતી ઉપલબ્ધ છે. સબસ્ક્રાઇબર્સને 75 વર્ષની ઉંમર સુધી બહુવિધ પેન્શન ફંડ, સંપત્તિ ફાળવણી અને રોજગાર સ્થાનો અને રોજગાર સ્થિતિમાં પોર્ટેબિલિટીમાંથી પસંદગી કરવાની સુગમતા પણ છે. આ નોટિસ દ્વારા આવકવેરા અધિનિયમ 1961 હેઠળ નોંધાયેલા વિવિધ મંજૂર સુપર એન્યુએશન ફંડના સભ્યોને જાણ કરવામાં આવે છે કે તેઓ એનપીએસ હેઠળ લાભો મેળવી શકે છે, જેના હેતુ માટે તેઓ એનપીએસમાં સ્થળાંતરને સક્ષમ બનાવવા માટે તેમના સંબંધિત મંજૂર સુપર એન્યુએશન ટ્રસ્ટ એમ્પ્લોયરનો સંપર્ક કરી શકે છે. આવકવેરા અધિનિયમ 1961ની જોગવાઈ મુજબ મંજૂર નિવૃત્તિ ભંડોળમાંથી એનપીએસમાં ભંડોળના એક વખતના ટ્રાન્સફરના કિસ્સામાં આવકવેરામાંથી મુક્તિ ઉપલબ્ધ છે. ઓથોરિટી તેના સભ્યોને એનપીએસમાં સ્થળાંતર કરવાની સુવિધા આપવા માટે સુરક્ષિત પેન્શન પ્રાપ્ત સોસાયટીના તેના આદેશને પૂર્ણ કરવા માટે મંજૂર નિવૃત્તિ ભંડોળને જરૂરી સમર્થન અને માર્ગદર્શન પૂરું પાડશે. મંજૂર થયેલ સુપર એન્યુએશન ફંડ્સ અથવા તેના વ્યક્તિગત સભ્યો જેમ બને તેમ ઓથોરિટીની વેબસાઇટ www.pfrda.org.in પર સુપર એન્યુએશન ફંડ્સ ટેબ હેઠળ ઉલ્લેખિત વિગતવાર પ્રક્રિયા અનુસાર અથવા નીચે આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને એનપીએસમાં ટ્રાન્સફર કરી શકે છે. વધુમાં, આ સંદર્ભમાં કોઈ પણ પૂછપરછ હોય તો saf-information@pfrda.org.in પર અથવા ઓથોરિટીના કાર્યાલયને મોકલી આપવા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.